કુકાભાઈ ફૂલ ફોર્મમાં બાજવાનું ગમે ત્યાં થઈ. આજકાલના છોકરાઓને તું કહી દો પાણો ઉપર લે, જોઈ લ્યો.
બંધ કરો.
બધાને શુભ સવાર. It's time to ખિસકાયું દુકાન ભેગ. દુકાને આયા પેલું કામ ટમેટા કાપવાનું. This is a સંભારાના કારીગર લોકેશન. સવાર કામે આવીને એને પેલો ટાર્ગેટ કે ડુંગળી અને ટમેટાના તપેલા ભરવા. એમ નામ તો કઈ ભરાય છે ને, એટલે કાપવું તો પડશે જ તે. બપોરના અગિયાર વાગી ગયા. It's time to નાસ્તા કરવાનો ટાઈમ. બાંધી નાખો થેપલાનો જીરાવાળો લોટ. થેપલાનો લોટ બાંધીને કરી નાખ્યા ગોરિંડા. હા, આપણે નાના એવા કારીગર નથી, આપણને બધું ભાવે. જો વણી નાખ્યા ને ગોળ ગોળ થેપલા. થેપલા તેલ નાખીને શેકી નાખ્યા. અરે લાલ લાલ રતલામી સેવનું શાક. શાક તો આપણને બનાવતા આવડે, પણ આ ભાઈ જેવું બને નહીં આપણે કીધું. બપોર બાર વાગ્યાનો ટાઈમ, it's time to ખિસકાયું ઘર ભેગા. પછી હું ને પપ્પા બે વયા ગયા ગામમાં, એક કામ હતું. લલિત મામાની દુકાન, લલિત મામાને મળી લીધું. લઈ લીધા બટેકા વાળા ત્યાંથી બે કિલો બટેકા. વિડીયો ચાલુ થતા માથાકૂટની વાત કરતા હતા, ખૂટિયા માથાકૂટ કરે. બપોરે ખાવાનો ટાઈમ ને છાશ લેવા આવી ગયા વડવાડા ડેરીએ. ફર્સ્ટ ટાઈમ ઘરે દાળ ઢોકળી બનાવી, પણ કાંઈ ઘટે નહીં હો ખાવામાં, મસ્તીની બની હતી. બપોરે આવી ગયા કામે, ધરમસિંહ બનાવતો તો આપણે હાટું કોફી. ને આ કપમાં કોફી ભરે આ હોટલના ઓનર ઇન્દ્રજીત સિંહ ઝાલા. આફ્ટર લોંગ ટાઈમ ભાઈ બનારે વાત થઈ વિડીયો કોલમાં. રાજસ્થાનનો ભાઈબંધ, લોકેશનનો મોટો ભાઈ. ઘરે આવ્યો એને બાપાનું માથું દુખતું, ધમલો કરવા માંડ્યો મસાજ. જો એટલે ધમલા ખાલી માથાનો મસાજ કીધું, નાકનું નહીં. જો પછી નાકે ખેંચે. હવે તમે કાયમ કે ફોલોનું બટનને ખેંચી લ્યો, એટલે અમારે ધમલી રાજી થઈ જાય.